અમરેલી જિલ્લાના ધારી આજે માનવતા અને ફરજનું અનોખું મિશ્રણ જોયું. પોલીસ સંભારણા દિવસની ઉજવણી નિમિત્તે ધારી પોલીસ વિભાગ દ્વારા ધારી સિવિલ હોસ્પિટલ ખાતે ભવ્ય રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ડીવાયએસપી જયદેવ ગઢવીના અધ્યક્ષસ્થાને યોજાયેલા કેમ્પમાં પોલીસ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, ધારીના આગેવાનો તેમજ પત્રકાર મિત્રો મોટી સંખ્યામાં જોડાયા અને રક્તદાન કર્યું. અમરેલી રેડક્રોસ સોસાયટીના સહયોગથી યોજાયેલા કેમ્પમાં વહેલી સવારથી જ રક્તદાન કરવા લોકો ઉમટી પડ્યા હતા. મોટી માત્રામાં રક્ત એકત્રિત થતા કેમ્પ ખૂબ જ સફળ રહ્યો. આ રીતે પોલીસ સંભારણા દિવસ નિમિત્તે ધારી પોલીસે માનવતાની સેવા દ્વારા એક સુંદર સંદેશો આપ્યો છે.
દર વર્ષે 21 ઓક્ટોબરના રોજ પોલીસ સંભારણા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે વર્ષ દરમિયાન જે પણ પોલીસ કર્મીઓ એ પોતાની ઓન ડ્યુટી ઉપર પોતાનું સર્વોચ્ચ બલિદાન આપેલું છે અને દેશ માટે કુરબાની આપી છે, એમની સ્મૃતિમાં અને બલિદાનને ઉજવવા માટે મનાવવામાં આવે છે. જે અનુસંધાને અમરેલી જિલ્લા પોલીસ દ્વારા 16, 17 અને 18 તારીખના રોજ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલું છે. તો આજે અમે સૌ ધારીના જેટલા પણ નાગરિકો છે એમને વિનંતી કરીએ છીએ કે બહોળી સંખ્યામાં આ રક્તદાન શિબિરમાં જોડાય અને જે પોલીસ કર્મીઓએ દેશ માટે સર્વોચ્ચ બલિદાન આપ્યું છે એમની સાથે શ્રદ્ધાંજલિ અર્પણ કરી.
અને અમારે આજ સરકારી હોસ્પિટલમાં પોલીસ દ્વારા તરીકે આ કેમ્પ રાખવામાં આવ્યો હતો, ડોનેશન કેમ્પ. તો એમાં બધા અધિકારીઓ આવ્યા છે, પોલીસ સ્ટાફના, હોસ્પિટલના, પત્રકાર અને અમારા સંબંધીઓને અમે ડોનેશન દેવા માટે લાવ્યા છે. તે માટે આ બધાનો ધન્યવાદ માનીએ છીએ.